ભુવા છે, ભારાડી છે, આવા જે માણસો છે, શખ્સો છે, એના પર નિયંત્રિત થશે. કે ભૂઈમાં છે, ધૂણીને અંદર વસ્તુ કાઢતા હતા, કોઈ કંકુ કાઢતા હતા, કોઈ જુદી જુદી ચમત્કારિક વસ્તુ કે પારા કાઢતા હતા, કોઈ પણ પછી તાંત્રિક વિધિની કોઈ વસ્તુ કાઢતા હતા, આ બધા પર નિયંત્રણ આવશે. કે કોઈ પણ વ્યક્તિ પીડિત વ્યક્તિ છે, આવા તાંત્રિકો, ભોપાઓ કે મુંજાવરો કે મૌલવીઓ કે પાદરીઓ કે કોઈ પણથી છેતરાયેલા છે, એ સીધા પોલીસ સ્ટેશનમાં જશે તો એના ઉપર એફઆઈઆર થઈ શકશે. આ કાયદાની અંદર જુદી જુદી કલમો હેઠળ સજાની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. આ બધી પ્રથા જે ખોટા બધાના હાથ ફેરવીને હાજા કરતા હતા, એટલે કેન્સર મટાડતા હતા, આવા દાવાઓ બંધ થઈ જશે. 100% દાવાપૂર્વક કહું છું કે આ કાયદો આવતા મેલી વિદ્યા અને એના ઉપાસકો એને ખોટા ધંધા કરતા હતા એ બધું બંધ થશે.
હાલ આપણે જોઈએ તો માનવી જે છે તે ટેકનોલોજીના ઉચ્ચતમ શિખર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુધી પહોંચ્યો છે અને બીજી બાજુ આપણે જોઈએ તો જે અંધશ્રદ્ધા છે તે હજુ પણ ક્યાંક ને ક્યાંક આપણને દેખાઈ રહી છે. અંધશ્રદ્ધા અને અંધશ્રદ્ધાની ભેદરેખા ટળે ત્યારે માણસ જે છે એ ભૂલે, ભેદરેખા ભૂલે ત્યારે જે ફસાઈ જતો હોય છે, માણસ સપડાઈ જતો હોય છે અને અનેક પ્રકારના આર્થિક, સામાજિક, પારિવારિક અને આપણે મૃત્યુ સુધીના નુકસાન થતા માણસના જોયા છે. ત્યારે ગુજરાત સરકાર જે છે તે વિધાનસભામાં ખરડો પસાર કરવા જઈ રહી છે, કાયદો પસાર કરવા જઈ રહી છે. અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો ગુજરાતમાં પસાર થવા જઈ રહ્યો છે. ત્યારે આ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. જયંતભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હાજી.
જયંતભાઈ, શું કહેશો કે અત્યારે ગુજરાતમાં જે કાયદો પસાર થવા જઈ રહ્યો છે, અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો પસાર થવા જઈ રહ્યો છે, અનેક રાજ્યોમાં કાયદો છે, ગુજરાતમાં પસાર થવા જઈ રહ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો આ કાયદાને?
એક તો ખાસ કરીને ગુજરાત સરકાર વિધાનસભાની અંદર અંધશ્રદ્ધા વિરોધી કાયદો ઘડે છે, એને વિજ્ઞાન જાથા આવકારે છે અને સરકારને અભિનંદન પણ આપે છે કે આ એક સ્તુત્ય પ્રયાસથી લાખો કરોડો લોકોને ફાયદો થશે અને જીવન પદ્ધતિની અંદર પણ ફેરફાર થશે અને લોકો વૈજ્ઞાનિક મિજાજ કેળવશે, તર્કશક્તિને પ્રાધાન્ય આપશે, એટલે લોકોનું વ્યક્તિગત જીવન છે સુખમય અને આનંદમય બનશે.
હમ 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 હમ
આપણે ત્યાં કાયદો પેલા 6 રાજ્યો, બીજા રાજ્યોમાં પણ થયો છે, કર્ણાટક, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, છત્તીસગઢ, આ બધા રાજ્યોની અંદર કાયદો અમલમાં છે.
હા. હમ હમ
ત્યારે હાઈકોર્ટમાં સરકારે સોગંદનામું કરી અને કાયદા બનાવે છે તેવી એક બાંહેધરી આપી છે.
હમ હમ
ત્યારે આ કાયદા વિશે લોકોને જાણકારી એટલા માટે સારી બાબત છે કે લોકો છે આ કાયદા વિશે વધુમાં વધુ માહિતગાર થાય અને આ કાયદાની અંદર જુદી જુદી કલમો હેઠળ સજાની પણ જોગવાઈ કરવામાં આવેલી છે.
હમ
એટલે જે ખાલી લેભાગુઓ છે, જે લોકો માત્ર ઢોંગી છે, છેતરપિંડી કરે છે અને લોકોને ભ્રમ ફેલાવી અને આર્થિક ફાયદો મળે છે, એવા લોકો માટે આપણે વાત કરીએ છીએ.
હમ
અને આ વાત કરવાનો હેતુ છે કે એના ઉપર એક લટકતી તલવાર આવી છે, કાયદાની તલવાર આવી છે અને કાયદાની તલવારથી એકંદરે પ્રજાને ખૂબ ફાયદો થશે.
હમ
વિજ્ઞાન જાથા જે દ્રષ્ટિએ જુએ છે કે વિજ્ઞાન જાથા કાયમ તટસ્થ રીતે છેલ્લા 33 વર્ષથી ફિલ્ડમાં કામ કરે છે અને ભારતના બંધારણ આર્ટિકલ 51AH પ્રમાણે લોકોમાં વૈજ્ઞાનિક મિજાજ કેળવવો એ રાજ્ય અને કેન્દ્ર સરકારની ફરજના દાયરામાં આવે છે.
હમ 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 હમ
જુદી જુદી કલમો હેઠળ એના ખરડાની અંદર બધા મુસદ્દા તૈયાર કરવામાં આવ્યા છે અને આ મુસદ્દાના આધારે લોકોને જાણકારી મળશે.
હમ હમ
અમે લોક ચળવળનું કામ કરીએ છીએ, અમે 10,000થી વધારે જનજાગૃતિ કાર્યક્રમમાં છે.
હમ હમ
તો જ્યારે આ કાયદો અમલી બનશે અને અમલી બનશે તેના માટે સરકાર સાથે પણ અમે પરામર્શ કરશું અને સરકારને જેટલો અમારે સહયોગ અપાતો એટલો અમે સહયોગ આપશું. દરેક પોલીસ સ્ટેશનમાં એની નકલો પહોંચે, લોકો સુધી પહોંચે, અમારા કાર્યક્રમમાં પણ લોકોને માહિતગાર કરવા. એટલે મેં મુખ્ય ફાયદો એ થશે કે કોઈપણ વ્યક્તિ પીડિત વ્યક્તિ છે, આવા તાંત્રિકો, ભોપાઓ કે મુંજાવરો કે મૌલવીઓ કે પાદરીઓ કે કોઈ પણથી છેતરાયેલા છે, એ સીધા પોલીસ સ્ટેશનમાં જશે તો એના ઉપર એફઆઈઆર થઈ શકશે.
હમ હમ
એ બહુ સારી વાત છે. અત્યાર સુધી અંધશ્રદ્ધા વિરોધી કાયદો હતો નહીં, એટલે શું હતું કે સરકાર છે એના પ્રતિનિધિ છે એ એના હાથ બંધાયેલા હતા.
હમ હમ હમ
એટલે એના માટે એક જ અમારી પાસે કાયદો હતો કે the drugs medic remedy act 1960 હેઠળ છે. અમે ચમત્કારિક ઘટના ઉપર કે દાવાઓ ઉપર અમે ફરિયાદ દાખલ કરતા હતા.
હમ
એનાથી હવે સવિશેષ લાભ થશે, જુદી જુદી કલમો હેઠળ ગુના દાખલ થશે, એ મોટો ફાયદો થશે. અને આ ફાયદાથી શું થશે કે જે ખોટું કરનાર છે, આવા લેભાગુઓ છે, એ ઓટોમેટિક નિયંત્રિત થઈ જશે.
હમ
એટલે આ નિયંત્રિત થશે એટલે છેતરવાળા માની લો કે કોર્ટમાં વિજય, 10 કલાકની અંદર પરિણામ, વશીકરણ, મૂઠચોટ, આ તે આવી બધી વાતો કરતા છે, એ આપોઆપ બંધ થઈ છે. એટલે સર્વપક્ષીય જોઈને તો સરકારના અભિગમ બહુ ખૂબ સારો છે અને વખાણવા લાયક છે અને પ્રજા માટે ખૂબ ફાયદો છે, ઉપયોગી છે. અને આપણી ધાર્મિક અંધશ્રદ્ધામાં એવું છે કે લોકો ભોગ મહિના હોય છે, પીડિતો બોલી શકતા નહોતા અને હવે એને વાચા મળશે, એટલે બહુ સારી બાબત છે.
હમ
અમે ઈચ્છીએ છીએ કે આ કાયદાનો અમલ થાય અને વાસ્તવિક લોકોનો ઉપયોગી બને તે માટેના અમારા પ્રયાસો છે.
હમ જયંતભાઈ, ખાસ કરીને સૌથી મોટો નિર્ણય કહી શકાય કે ગુજરાતમાં કાયદો હવે બનવા જઈ રહ્યો છે, તો અત્યારે કેટલી તાતી જરૂર છે ગુજરાતમાં કાયદો બનવાની? કારણ કે તમે તો આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો, દાયકાઓથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો, અનેક જગ્યાએ જતા હશો, હજુ પણ અંધશ્રદ્ધાના જે કિસ્સાઓ બને છે તે જોતા હશો, તો કેટલી જરૂર હતી આ કાયદાની?
એક તો કાયદાની અસરકારકતાની જરૂર એટલી બધી વધુ હતી કે આપણે જોયું કે અમે 10 દિવસના બાળક ઉપર ડામ આપ્યો હતો, 3 મહિનાના બાળકને, 2 મહિનાના બાળકને જે મોતને ભેટા છે, 7 વર્ષના દીકરીઓ ઉપર ડામ દેતા હતા.
હમ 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 હમ
હમણાં અમે સર્વે માટે નીકળ્યા હતા તો એ સર્વેમાં અમે જોયું હતું કે એક બેનને સંતાન આવ્યું હતું અને એને દૂધ નહોતું આવતું, તો ભુવા એને છાતીના સ્તનના ભાગ ઉપર એને ડામ આપ્યા હતા, 3 ડામ આપ્યા હતા.
હમ
અરેરાટી ફેલાય કે આપણે કઈ સદીમાં જીવીએ છીએ? આપણે 21મી સદીમાં છે, આપણે હાઈટેક ટેકનોલોજીની વાતો કરીએ, મેટ્રો સિટીની વાત કરીએ છીએ, પણ આપણે તો હજી 18મી સદીમાં હોય છે એવું લાગે છે. એટલે આવી બધી માનસિકતામાં આ કાયદો આવતા ખૂબ પ્રેરક સંદેશો મળશે. અમે એટલા માટે રાજી છે અને જાથા 33 વર્ષથી કામ કરે છે. અનેક કિસ્સાઓ જે છે, એકના ડબલ છે, માની લ્યો કે ગુપ્ત ધન છે, પછી આવી કોઈ ખોટા પશુના બલિ ચડાવતા હતા, પક્ષીઓના બલિ ચડાવતા, અને આના પર પ્રભાવ સરકારનો પડશે અને કાયદાનો પ્રભાવ પડશે એટલે અટકશે, એટલે નિસંદેહ અને નિયંત્રિત તો થશે અને જે ખોટું કરવાવાળા છે એ અચકાશે, કારણ કે એને ખ્યાલ આવી જશે કે હવે આનો કાયદો આવી ગયો તો કાયદો નહોતો એટલે માની લો કે કોઈ પણ તાંત્રિકો અથવા પરપ્રાંતીય જ્યોતિષીઓ એ પોતે ગમે એવી દાવાપૂર્વક જાહેરાતો કરતા એ બધા પર નિયંત્રિત થશે અને એના પર પાબંદી આવશે, એટલે મુખ્ય ફાયદો એ થશે. અને અમે વિજ્ઞાન જાથા એટલા માટે આ કામ કરીએ છીએ એટલા માટે કે લોકોને અંધશ્રદ્ધાથી શારીરિક, માનસિક, આર્થિક બરબાદી મળી છે. આપણી દેશની પ્રગતિમાં પણ અંધશ્રદ્ધા અવરોધક છે, એટલે કોઈ પણ સમાજના વિકાસમાં પણ અવરોધક પરિબળ છે. આપણે જોઈએ તો ગુજરાતમાં દર 15 કે 1 મહિનાની અંદર કે અંધશ્રદ્ધાનો એવો બનાવ બનતો હતો કે સ્વયં ભગવાનને પહોંચવા માટે બે પતિ પત્નીએ જસદણ વિછિયા વિસ્તારની અંદર પોતાના દેહનો ત્યાગ કરી નાખ્યો અને એને માનવ બલિ ચડાવી દીધી. તો આવી અરેરાટી આપણે સામૂહિક આપઘાત અટકશે કે મને અત્યારે ઈશ્વર લઈ જશે, મને લેવા આવ્યા છે પ્લેનમાં, અને એને પોતે સામૂહિક એક સાથે અંજાર કચ્છની અંદર 7 વ્યક્તિઓએ દીધા, મુંબઈમાં, વડોદરામાં આવી ઘટના બની. આ બધી ઘટનાઓ અટકશે અને એને સર્વાંગી રીતે આ કાયદો લોકો માટે ખૂબ સારો છે અને વિજ્ઞાન જાથા આવકારે છે, પણ એનો મહત્તમ પાછો લોકો ઉપર પહોંચાડવો અને આ કાયદાની અસરકારકતા માટે સહિયારો પ્રયત્ન કરવો પડશે. મારે અને તમારે બધાએ કરવો છે અને આપના માધ્યમથી આપના ચાહકો છે એ પણ આ કાયદાને વધુ વધુ ફેલાવો કરે અને લોકોની બરબાદી અંધશ્રદ્ધાથી ન મળે અને એના માટે કાયદો છે એવી પણ લોકોને માહિતગાર કરે. દરેક પોતાની નૈતિક ફરજ સમજી અને જો મદદ કરશે તો હું માનું ત્યાં સુધી અંધશ્રદ્ધા વિરોધી કાયદો છે એ સાચા પરિણામ છે, જે સરકાર અને હાઈકોર્ટનો ઉદ્દેશ છે એ હેતુ બહાર આવશે એવી પણ જાથા વિશ્વાસ રાખે છે.
જયંતભાઈ, આ અંધશ્રદ્ધા નિર્મૂલન જે કાયદો છે તેનાથી કોને કોને અસર પડશે? કેવા કેવા પ્રકારની અંધશ્રદ્ધાઓ છે તે પ્રકારના લોકોને અસર પડશે?
એક તો બહુ સારી વાત કરી આપે. ખાસ કરીને માની લો કે જે કોઈ ડામ આપે છે એટલે એમાં કે ડાકણ કેવું છે તો આના ઉપર પાબંદી આવશે. એની સરકારે જોગવાઈ કરી છે 1 થી 3 વર્ષ સુધીની સાબિત થઈ જાય તો એને સજા પડશે. એટલે જે ડામ આપવાળા છે, ભુવા છે, ભારાડી છે, આવા જે માણસો છે, શખ્સો છે, એના પર નિયંત્રિત થશે. બીજું, એકના ડબલ કરે છે અને એની પાસે વસ્તુ મગાવીને એ 50,000થી માંડીને 5 લાખ સુધીના જે વસૂલ કરતા હતા એ અટકી જશે. માની લો કે પશુ પક્ષીની બલિ, કાચબાની, મૂંગા સર્પની આવી રીતે બલિ ચડાવતા હતા, એ અટકી જશે અને એના સામે પણ ગુના દાખલ કર્યા છે. પછી માની લો કે પોતા પાસે લાયસન્સ નથી અને ઉપચાર કરે છે, હવે ભોપા તાંત્રિક કે કોઈ મુંજાવરો કરે છે, એટલે એના પર નિયંત્રિત આવશે કે ભાઈ અચકાશે પોતે કે ભાઈ આપણે જે લોકોને સારવાર કરીએ છીએ આપણી પાસે લાયસન્સ નથી, આનો કાયદો બન્યો છે. એટલે આ બધી પ્રથા જે ખોટા બધાના હાથ ફેરવીને હાજા કરતા હતા, એટલે કેન્સર મટાડતા હતા, આવા દાવાઓ બંધ થઈ જશે. એટલે લોકોને ફાયદો થશે. પછી માની લો કે દાણા એકી બેકી જોઈ અને તમારે શુભ કાર્ય કરવું કે ન કરવું એના માટે લોકોને કામે જતા રોકતા હતા, એ બધા અટકી જશે. હવે એટલે એ દાણા નાખવાના, પાટ નાખવાના, આવા બધું બંધ થઈ જશે. બીજું કે ભૂઈમાં છે ધૂણીને અંદર વસ્તુ કાઢતા હતા, કોઈ કંકુ કાઢતા હતા, કોઈ જુદી જુદી ચમત્કારિક વસ્તુ કે પારા કાઢતા હતા, કોઈ પણ પછી તાંત્રિક વિધિની કોઈ વસ્તુ કાઢતા હતા, આ બધા પર નિયંત્રણ આવશે. એટલે પગની અંદર સંતાડેલી વસ્તુ હોય છે એ ચાલાકીપૂર્વક કાઢવાની, જાદુગરી રીતે કાઢી, પણ લોકોને ધર્મ સાથે જોડી અને ચમત્કારિક રીતે જોડીને વસ્તુ આપતા હતા અને લોકો સાચવી રાખતા, આ બધું બંધ થશે. એટલે એકંદરે તમે જુઓ ને કે આ બધી જે તંત્ર વિદ્યાની વસ્તુઓ છે, માની લો કે પાસ થવું કે નહીં એના માટે પેન આપતા હતા, ઊંચી કિંમતે પેન, એ બંધ થઈ જશે કે ભાઈ તમે પાસ થાવ આ તે અને તમને ચમત્કારિક પેન રાખો તો તમે સારા માર્ક આવશે. આ બધી પ્રથા બધી નેસ્ત નાબૂદ થશે. એટલે લોકોને તો ફાયદો જ છે આ. અને આનો જે ડ્રાફ્ટ ઘરાણો છે એ વિધાનસભામાં રજૂ થશે, પછી એની આપણને સાચી કઈ કઈ કલમો હેઠળ કયા કયા ગુનામાં કેટલી સજા છે એ આખરી આપણને ખબર પડશે. અત્યારે આપણે અનુમાન આધારિત આપણે બોલીએ છીએ કે ભાઈ આવા બળાત્કાર થશે તો એને 10 વર્ષ ને 14 વર્ષ કે જન્મટીપની સજા હશે. માની લો કોઈને અપંગ બનાવી નાખે તો એ પ્રકારની સજા છે. પૈસાનું કરે 420ની ગઈ છે તો એના માટે એ કલમ હેઠળ 2 વર્ષ 5 વર્ષની સજા, આવું બધું ફાઇનલ થશે. એટલે એના લોકોના મગજમાં ફિટ થશે કે ભાઈ આપણે છેતરાણા છીએ. એટલે લોકો જે અત્યારે કોઈ ખાતામાં પૈસા જમા કરાવી દે, તમારી વસ્તુ અત્યારે તમારો હું હોમ હવન કરું છું અને તમને સારું થઈ જશે, તમારો દુશ્મનોનો નાશ થશે અને એમ કરીને 5,000 10,000 કે 25,000 રૂપિયાના ખાતામાં જમા કરો, આવા બધા નેસ્તનાબૂદ થઈ જશે, બંધ થઈ જશે. એટલે લોકો જે છેતરા છે એ છેતરાવાનું બંધ થઈ જશે. એટલે લોકોને મને હું 100% દાવાપૂર્વક કહું છું કે આ કાયદો આવતા મેલી વિદ્યા અને એના ઉપાસકો એને ખોટા ધંધા કરતા હતા એ બધું બંધ થશે. નિસંતાનને સંતાન આપવાની વાત કરતા હતા અને પછી એના પર બળાત્કાર કરતા હતા, આવી બધી પ્રવૃત્તિ ગેરપ્રવૃત્તિ બધી બંધ થશે. અને સ્મશાનમાં તંત્ર વિદ્યાના નામે લોકોને ગુમરાહ કરી અને માની લો કે ભૂત પિશાચને બોલાવી અને આવી લોકોને ડરાવતા હતા, ભ્રમમાં નાખતા હતા, આ બધું બંધ થશે. આ બધી પ્રથા બંધ થવાને અંતે લોકોનું વૈજ્ઞાનિક વલણ કેળવાશે, લોકો તર્કને પ્રાધાન્ય આપશે અને વાસ્તવિક જીવન જીવવા મળશે. આવું જીવન છે અને એના જો વાસ્તવિક જીવન બનશે તો સરકારને મોટા મોટો ફાયદો એ છે કે લોકોનું વ્યક્તિગત સુખાકારી જીવન સારું આનંદમય બનશે, એમાં કોઈ સંદેહ નથી.
જયંતભાઈ, ખાસ કરીને વાત કરીએ તો હજી આ કાયદો જે છે તે વિધાનસભામાં પસાર થવા જઈ રહ્યો છે, ત્યારે જ આપણે જોઈએ તો સમાજમાં અત્યારથી જ બે ફાટા જોવા મળી રહ્યા છે. એક બાજુ લોકો કહી રહ્યા છે કે આ પ્રકારનો કાયદો હોવો જોઈએ, તો એક બાજુ લોકો અસ્વીકાર પણ કરી રહ્યા છે, તો એને લઈને શું કહેશો?
એક તો ખાસ કરીને વિજ્ઞાન જાથા આને બે પ્રકાર એટલા માટે કે જે લેભાગુઓ છે અને જે લોકોને ગુમરાહ કરવાનો અત્યાર સુધી ઠેકો લીધો હતો ને સરકારે એકાએક કાયદો લેવા એટલે એ અચંબામાં પડી ગયા, એમાં ફફડાટ આવી ગયો કે હવે શું થશે, કે લોકોને છેતરવાનો મોકો જે હતો એ બધો એના હાથમાંથી સરકતો જાય છે.
હમ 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 હમ
એટલે એ બધા એ પણ સફાળા જાગી ગયા છે કે હવે આની સામે વિરોધ કરવો, આની સામે આવેદનપત્ર આપવા, આવી પત્તીમાં આવી ગયા છે કે જો એની કોઈ સરકાર ઉપર અસર થાય, તો હું માનતો નથી કે સરકાર ઉપર એની કોઈ અસર થાય.
હમ
એટલે જે લેભાગુઓ લોકોને ભ્રમમાં નાખતા હતા, આવા જે તત્વો છે એમાં 100% ભય ફેલાઈ ગયો છે.
હમ હમ
અને આ ભય ફેલાવા માટે એના જે આર્થિક એને કમાતા હતા એ કમાણી બંધ થાય છે. લોકો અમે જોયું હતું કે અમે જ્યોતિષીઓ મહેસાણામાં એક જ દિવસમાં અમે 5 જ્યોતિષીઓને પકડ્યા.
હમ
એક દિવસની આવક કોઈ પાસે 90,000 નીકળી હતી સ્થળ ઉપર, કોઈના 50,000, 55,000 રૂપિયા, 30,000.
ઓહો.
હવે એક દિવસની અમે જ્યારે પકડ્યા હતા અને રાતના 12 વાગ્યે તત્કાલીન એસપી હતા એને ઓફિસ ખોલી અને અમને શાબાશી તો આપી, હારે હારે જેટલા પાંચે પાંચ જ્યોતિષીઓ પકડાણા હતા એ બધાને ખડા કર્યા અને લોકોના જે પૈસા નામાવલી લેખી તેને અમે પરત અપાવ્યા અને પોતાના વતન હતા પરપ્રાંતીય હતા પોતાના વતન ભેગા મોકલી દીધા.
હમ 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 હમ
એટલે એને બે અવકાશ આપ્યા હતા. આ બધી વસ્તુ છે એ બધી પ્રવૃત્તિ, ગેરપ્રવૃત્તિ, તંત્રવિદ્યાની ગેરપ્રવૃત્તિઓ અને વશીકરણની ગેર બધું બંધ થશે.
હમ
અને અમે ઈચ્છીએ છીએ કે લોકોનું વ્યક્તિગત છે, કુટુંબનું, પરિવારનું, સમાજનું આમાં હિત જળવાશે અને પોતે પ્રગતિ કરશે અને ખરેખર ખરા અર્થમાં આ કાયદો લોકો માટે સાર્થક સાબિત થશે.
હમ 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 જયંતભાઈ, આપ તો અનેક જગ્યાએ જતા હશો, વિજ્ઞાન જાથા છે તે દરેક જગ્યાએ જે અંધશ્રદ્ધા હોય છે ત્યાં તમે પહોંચો છો, પરંતુ આપણે જોઈએ તો હજુ સુધી ક્યાંક ને ક્યાંક માનસિકતા નથી જતી, તો આ કાયદાથી કેટલી માનસિકતા, લોકોની માનસિકતામાં પરિવર્તન આવે એવું લાગે છે?
અમને એવું લાગે છે કે સરકારે પૂરેપૂરા પ્રયાસ કાયદાની સમજ આપવા માટે એને લોકચળવળ ઊભી કરવી પડશે અને ગામડે ગામડે ખાસ કરીને ગ્રાસ લેવલે પણ આ વાત પહોંચવી જોઈએ.
હમ હમ
અમારી પણ ફરજ આવશે, વિજ્ઞાન કેન્દ્રોની પણ ફરજ આવશે કે આપણે સરકારની વાતને પ્રોત્સાહન આપી અને આ કાયદા અંધશ્રદ્ધા ફેલાવે છે એની સામે આવા આવા કાયદા છે એનાથી લોકો નાનામાં નાનો વર્ગ છે એને માહિતગાર કરવા પડશે.
હમ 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 હમ
આવા જે દાણા નાખવાળા છે બધા એ લોકોને વચન આપવાની વાત કરનાર છે, ટેક રખાવે છે, માનતા રખાવે છે, તો એની સામે પણ કાયદો છે. તો આવી બધી વસ્તુઓ છે એમાં જરૂર પાબંદી આવશે.
હમ હમ
મારું ને આપણું માધ્યમથી એટલું છે કે અમારો કોઈ ધાર્મિક બાબતમાં કે શ્રદ્ધા બાબતમાં વિરોધ નથી કે માતાજી દેવી દેવતા સામે અમારો કોઈ વિરોધ નથી, પણ તે ઢોંગ કરે છે અને એના આ આડની અંદર જે આવું ખોટું કામ કરે છે અને લોકોને છેતરે છે, એની સામે અમને જરૂર વાંધો છે.
હા. હમ હમ
એની સામે જ કાયદો છે. તમે કોઈ શ્રદ્ધા રાખો એની સામે કોઈ વાંધો નથી, તમે તમારી રીતે વ્યક્તિગત આસ્થા પ્રમાણે કામ કરી શકો છો, એની સામે કાયદો નથી. પરંતુ જે ઢોંગી છે અને જે કપટી માણસો છે અને આના નામે બળાત્કાર કરે છે, છેડતી કરે છે, પૈસા પડાવે છે, લોકોને ભ્રમમાં નાખીને દિવસો સુધી દવા લેવા નથી દેતા, સારવારમાં રૂકાવટ કરે છે, આવા તત્વોમાં ફફડાટ હોવાને કારણે તેઓ એક અવાજ ઉઠાવે છે કે આ કાયદો અમલીકરણ ન બને. પરંતુ અમે વિજ્ઞાન જાથા સંસ્થા અને બધા બીજી અમારી સંસ્થાઓ છે એ પણ એક ઝુંબેશ ચલાવે છે કે સરકાર ત્વરિતમાં ત્વરિત આ કાયદો અને અમલીકરણ બનાવે એવા અમારા પ્રયાસો છે.
જયંતભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા અને જયંતભાઈ જે રીતે વાત કરી કે અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો છે તે ઝડપથી ને ત્વરિત લાગુ થાય અને લોકોમાં પણ આને લઈને જાગૃતિ ફેલાય તેવા પગલાઓ લેવા જોઈએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.